નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. જી હા દોસ્તો, તમારી મનપસંદ ચેનલ ઢુમ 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 ચીને મેને ચીને મેને ધૂમ ધડાકા સાથે prathmstrantpriksha 2024 ને ધોરણ 8 ને વિષય ગણિત ને કુલ ગુણ 80 માર્ક્સનું દોસ્તો મોડેલપેપર લઈને આવી ગયું છે. આદર્શ પ્રશ્નપત્ર દોસ્તો, સંપૂર્ણ સોલ્યુશન, એક પણ દાખલો બાકી નહીં, સંપૂર્ણ સમજણ, કઈ રીતે જવાબ આવ્યો માત્ર તમારી જ પોતાની યુટ્યુબ wrightanswer channel અને ગાઈડ એપમાં મળી જશે દોસ્તો. પ્રશ્ન આવ્યો યુટ્યુબ ચેનલ પર તો તમે ઊભા છો એટલે આવી રહી, પણ ગાઈડ એપ ક્યાં મળે? તો બધાના મોબાઈલમાં ગાઈડ એપ છે જ. જો કોઈના મોબાઈલમાં ના હોય તો પ્લે સ્ટોર પર જવાનું, ના મળે તો નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપેલી છે, ત્યાં જઈને ગાઈડ લખશો એટલે આપણી આ એપ ખુલી જશે અને તમારે ઇન્સ્ટોલ કરી દેવાની. ઇન્સ્ટોલ કરશો એટલે આવી પ્રકારનું તમારે ખુલશે. એમાં ધોરણ 8, અહીં 600 નીચે 7 8 આપેલું હશે. આઠમું ધોરણ તમે સિલેક્ટ કરશો, ત્યાં તમારે prathmstrantpriksha પર ક્લિક કરશો એટલે તમારા પેપરો ખુલી જશે. આ મોડેલપેપર છે. આ પેપર જેને આવડશે પરીક્ષામાં પાછું પડશે નહીં, ફતેહ કરીને આગળ આવશે. જે પણ મિત્રો નવા છે, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઈક, જેટલા વધારે લાઈક કરશો એટલો બીજા વિષયનો વિડીયો અમે ઝડપથી લઈને આવી જઈશું. કમેન્ટ જણાવવાનું છે, કમેન્ટમાં તમને કઈ પ્રશ્ન હોય તો, અને મિત્રો સાથે વિડીયો શેર કરવાનું ભૂલવાનું નથી. સાહેબ વારે ઘડીએ વારે ઘડીએ ગાઈડ એપ ડાઉનલોડ કરાવે છે. કેમ કરાવે છે? કારણ કે સૌથી મોંઘી એપ અને એ પણ મળે છે આપણને મફતમાં. ચલો ત્યારે આપણે આજનું મોડેલપેપર, અહીંયા આપણે મોટા પ્રશ્નોના જવાબો, મોટા દાખલાના જે જવાબો છે દોસ્તો, એ આપણે તમને એપમાં પીડીએફ સ્વરૂપમાં મળી જશે. અહીંયા આપણે આપતા નથી, કારણ કે જણાવું છું આગળ કેમ નથી આપતા. એ 23/10/2024 ને બુધવારે વિષય ગણિત ધોરણ 8 નું કુલ ગુણ 80, સમય 2 થી 5 નો તમારું 2024 નું પેપરની સંપૂર્ણ તૈયારી માટે આપણે આવી ગયા છીએ. આ શું છે? આ મોડેલપેપર છે. આજ પૂછાય એવું નહીં, પણ આવું પૂછાય એની ગેરંટી, બરાબર? સમય સંખ્યાઓ એક્સ, વાય અને ઝેડ માટે આ સૂત્ર આપણને આપેલું છે. તો અહીંયા એક્સ કૌંસમાં વાય માઇનસ ઝેડ હોય તો આ બાજુ શું આવે? તો જવાબ આવશે, શું જવાબ આવે આનો? ચલો તમે કમેન્ટમાં ખાસ મને જવાબ જણાવો. ચલો આનો જવાબ શું આવે તમારે મને કહેવાનું છે. ચલો હું કહી દઉં છું, જવાબ આવશે એક્સ ઝેડ. બીજું છે દોસ્તો, આનો જવાબ શું આવે? તો 37 37 ઉડી જશે, 45 45 ઉડી જશે, જવાબ આવશે 1. જો એક્સ અપોન વાય હોય, એક્સ અને સંખ્યા સમય સંખ્યા હોય તો વાય છેદમાં એક્સ બરાબર કેટલા કરીએ તો જવાબ આના ક્યારે આવે દોસ્તો? અહીંયા 0 હોય તો જવાબ સેમ ટુ સેમ બને, કારણ કે સરવાળા માટેની આપણને ખબર છે કે 0 એ જો એક્સ બરાબર 3 પંચમાંશ અને વાય બરાબર 15 સપ્તમાંશ હોય તો 3 પંચમાંશ ગુણ્યા એક્સ વાય એટલે ગુણાકાર કરવાનો છે. 15 સપ્તમાંશ, 3 પંચા 15 એટલે 9 સપ્તમાંશ જવાબ આવે. તો આનો જવાબ આવે 9 સપ્તમાંશ. સમય સંખ્યાઓ દોસ્તો ભાગાકારની ક્રિયા માટે સંવૃત નથી. હવે પ્રશ્ન એક બની વાત છે. અહીંયા આપણે મોટા દાખલા આવ્યા દોસ્તો. મોટા દાખલાના જો અહીંયા વિડીયોમાં હું જવાબ આપવા રહું તો વિડીયો થઈ જાય લાંબો, અને મને ખબર છે તમે લાંબા વિડીયો ઉપર ટકો નહીં. તો એના માટે મારે શું કરવાનું છે? હું તમને અહીંયા શોર્ટમાં એટલે કે ટૂંકમાં જવાબ જણાવી દઈશ. પણ સાહેબ, તમે તો એવું કહેલું કે સંપૂર્ણ સોલ્યુશન સાથે જવાબ મળે, તો મળે ને ભાઈ. એના માટે એપમાં જશો તો તમારે નહીં એપને સ્ટોપ કરવી પડે કે નહીં વિડીયોને તમારે કશું કરવું પડે. અહીંયા ટૂંકા જવાબો અને એપમાં લાંબા સમજણ સાથેના જવાબો. ચલો, આનો જવાબ શું આવશે? અહીંયા ખાલી માત્ર હું તમને જવાબ કહી દઉં છું. જવાબ આવશે 12 છેદમાં 17, બરાબર? 12 છેદમાં 17 આવશે. કઈ રીતે આવ્યો? એના માટે એપમાં જાઓ. અહીંયા સૂત્રમાં એક્સ ની, વાય ની અને ઝેડ ની કિંમત મૂકવાથી જવાબ શું આવે છે ચેક કરવાનું છે કે ડાબા બરાબર જબા. તો આ ડાબા બરાબર જબા, ડાબી બાજુ અને જમણી બાજુ બંને ચકાસો કયું તે સાચું છે. કઈ રીતે સાચું છે? જતા રહો એપમાં. આપેલ સમીકરણ ઉકેલો દોસ્તો. અહીંયા 3p minus 2 વત્તા 2p plus 3 બરાબર p plus 7 જવાબ છે. આપણે અહીંયા પી ની કિંમત શોધવાની છે. પી ની કિંમત આવશે 3/2. કઈ રીતે આવી? તો જતા રહો એપમાં જવાબ જોવા માટે. અહીંયા આપણે એક્સ ની કિંમત શોધવાની છે. એક્સ ની કિંમત 0 આવશે. અહીંયા આપણે વાય ની કિંમત શોધવાની છે ત્રીજા દાખલામાં. તો ત્રીજા દાખલાની અંદર વાય ની કિંમત આવશે 0.6. હવે આ બધા કઈ રીતે આયા? તો એ જો હું તમને એક બતાવી દઉં છું કે આ જવાબ આપણે કઈ રીતે તમને હાથે ગણીને આપ્યા છે દોસ્તો, કે જેથી તમને સરસ મજાની સમજણ સાથે આ રીતે આપણે જવાબો આપેલા છે. ચલો આગળ જોઈએ. પ્રશ્ન નંબર 3 માં જતા રહીએ આગળ. આપણે દાખલા સોલ્વ થઈ ગયા. હવે આપણે આવીએ પ્રશ્ન નંબર 3માં. નીચે આપેલા સમીકરણનું સરળ રૂપાંતરણ કરી ઉકેલ મેળવો. અહીંયા જુઓ દોસ્તો, અહીંયા તમને એક સમીકરણ આપેલું છે, આપણે એનો જવાબ મેળવવાનો છે. તો જ્યારે આપણને આવી કોઈ પદ આપ્યા હોય ત્યારે સૌપ્રથમ આપણે દાખલામાં એ જ વસ્તુ ધ્યાન રાખવાની કે એની આપણે કિંમત શોધવાની છે. તો અહીંયા x ની કિંમત થશે -8 છેદમાં 3 અને અહીંયા x ની કિંમત થશે 3 દોસ્તો. આ રીતે આપણે x ની કિંમત, આ જવાબ કઈ રીતે આવ્યો? દાખલો તો સાહેબ તમે જવાબ કહી દીધો, પણ કઈ રીતે આવ્યો? તો એ મેં તમને બતાવ્યું તે એપમાં આપેલું છે. ચલો આપણે ખરા ખોટાની વાત કરીએ. દરેક સમલંબ ચતુષ્કોણ એ લંબચોરસ છે તો ખોટું બને. દરેક સમબાજુ ચતુષ્કોણ એ પતંગાર ચતુષ્કોણ છે તો ખોટું બને. દરેક અંતર્મુખ ચતુષ્કોણના વિકર્ણ પરસ્પર ન દુભાગે તો સાચું બને. અને ચોથું બી સાચું બને અને પાંચમું બી સાચું બને. ફરી આયા પ્રશ્ન નંબર 4 બ, તો એનો જવાબ દોસ્તો આપણને ક્યાં મળે? તો એનો જવાબ મળી જાય એપમાં. સમજણ સાથે આકૃતિ દોરીને સરસ મજાનું તમને સમજાયું છે. અહીંયા સમબાજુ ચતુષ્કોણની બાજુઓના માપ આપણને કયા છે તો જવાબ કહી દઉં, આપણે એક્સ ધારીને લખીશું તો 10 સેમી એ સમબાજુ ચતુષ્કોણના દરેક બાજુના માપ બનશે. બીજા દાખલાની અંદર આપણને એક્સ અને વાય ની કિંમત અહીંયા પૂછી છે, સોરી વાય ની, હા એક્સ અને વાય ની કિંમત પૂછી છે. તો સૌપ્રથમ આપણે અહીંયા વાય ની કિંમત શોધીશું તો વાય ની કિંમત આવશે 20 દોસ્તો, અને ત્યારબાદ વાય ની કિંમતનું આપણે મૂલ્ય મૂકીશું તો એક્સ ના અહીંયા તો એક્સ ની કિંમત બનશે 22 બનશે. નીચે આપેલા દાખલા ગણો. પ્રશ્ન નંબર 5 આવ્યો. પ્રશ્ન નંબર 5 ની આપણે વાત કરીએ છીએ તો પ્રશ્ન નંબર 5 હું તમને સમજાવી દઉં છું. જે ટૂંકમાં જવાબો છે એના માટે આપણે એપમાં જવાનું જરૂર નથી. ચલો પ્રશ્ન નંબર 5માં અહીંયા તમને એક સરસ મજાનો ષટકોણ આપેલો છે, 1 2 3 4 5 6 ષટકોણ છે. તો ષટકોણને દોસ્તો આ નિયમિત ષટકોણ છે. જ્યારે નિયમિત ષટકોણ હોય ત્યારે બધી બાજુના માપ સરખા હોય. તો નિયમિત ષટકોણ હોવાથી અને દરેક માપનો ખૂણો એક સરખો હોવાથી અહીંયા બે ખૂણાના માપ 100 આપેલા છે, તો વાયનું માપ પણ બનશે 120 અંશ બનશે, બરાબર. હવે આપણને અહીંયા એક્સ આપણે શોધવાનું બાકી રહ્યું. હવે બહુકોણના માપનો સરવાળો આપણને ખબર છે કે 360 થાય, બરાબર. તો માપ ખૂણો વાય બરાબર 120 આપણને મળ્યો, તો આ પણ 120 મળી ગયો. તો અહીંયા આપણે માપ ખૂણો એક્સ શોધવો હોય તો 180 માંથી 120 બાદ કરો તો 60 મળી જાય. તો માપ ખૂણો એક્સ બનશે 60, આ બનશે 120. કોઈ નિયમિત બહુકોણમાં 10 બાજુ હોય તો બહુકોણનું માપ કેટલું થાય? તો એનું સૂત્ર છે દોસ્તો 360 છેદમાં એન, એન એટલે એની બાજુ, તો 360 છેદમાં 10 બાજુ છે તો 10 જતો રહે તો 36. તો નિયમિત બહુકોણમાં 10 બાજુ હોય તો બહિષ્કોણનું માપ થશે 36, 36 અંશનો ખૂણાનું માપ થશે. એક પૂર્ણ દિવસ દરમિયાન બાળક દ્વારા પસાર કરાતો સમય નીચે વર્તુળ આલેખ દ્વારા આપણે જવાબ આલવાનો છે. ચલો, બાળક સૌથી વધારે સમય શામાં પસાર કરે છે? તો આપણે અહીંયા જવાબ છે ઊંઘમાં. બાળક રમત અને અન્ય કાર્ય માટે કેટલો સમય ફાળવે છે? તો રમત અને અન્ય કાર્ય માટે, રમત માટે 4 કલાક અને અન્ય કાર્ય માટે 2 કલાક, તો ટોટલ કરીએ તો 6 કલાક સમય ફાળવે છે. કયા બે કાર્ય માટે સમાન સમય છે? તો રમત અને ગૃહ કાર્ય, રમત અને ગૃહ કાર્ય, આ બંને માટે સમય સમાન છે. શાળામાં બાળક કેટલો સમય રહે છે? શાળામાં બાળક 6 કલાક રહે છે. ચલો આગળ, બાળકે શાળામાં કેટલો ટકા સમય પસાર કર્યો? આપણને અહીંયા ટકા પૂછ્યા છે કે બાળકે શાળામાં કેટલો ટકા સમય પસાર કર્યો? તો આપણને ખબર છે કે શાળામાં એને 6 કલાક પસાર કર્યા, બરાબર. તો આપણે સૂત્ર મૂકીએ કે 24 એ 6 તો 100 એ કેટલું? તો 100 ગુણ્યા 6 કરીને છેદમાં 24 કરીએ તો 6 ચોક 24 ને 25, તો અહીંયા જવાબ આવે 25% સમય એને શાળામાં પસાર કર્યો. સૌથી ઓછો સમય બાળક શેના માટે? તો સૌથી ઓછો સમય અન્ય કાર્ય માટે બાળક વાપરે છે. ચલો પ્રશ્ન નંબર 7 દાખલા છે દોસ્તો, વિસ્તૃત જવાબ એપમાં આપશે. આપણે અહીંયા તમને જવાબ ખાલી હું કહી દઉં છું કે કેટલો જવાબ આવે. 6 નો અવયવ હોવાની સંભાવના કેટલી છે? તો સંભાવના 2/3 બને છે અને 2 નો ગુણક હોવાની સંભાવના 1/2 બને છે. 52 કેટની એક પત્તું તે એકો હોય તો તે એકો હોય એની સંભાવના 1/13 બને છે અને તે 6 કરતા નાનું હોય તેની સંભાવના 5 છેદમાં 52 બને છે. હવે 1 થી 20 નંબરના કાર્ડ મૂકેલ છે, તેમાંથી કોઈ એક કાર્ડ પસંદ કરતા તે અવિભાજ્ય સંખ્યા હોય એની સંભાવના 2/5 બને છે. એક થેલીમાં અમુક સફેદ અને અમુક પીળા દડા રંગના દડા છે. અનિલ એક દડો પસંદ કરે છે, તો સફેદ દડાની આપણને સંખ્યા શોધવાની કઈ છે? તો સફેદ દડાની સંખ્યા 12 હશે. કઈ રીતે જવાબ આવ્યા બધા એપમાં સમજાયેલા છે. અવિભાજ્ય વર્ગમૂળ શોધવાનું છે તો 900 નું થાય 30, આનું થશે 26, ત્રીજાનું થશે 44 અને ચોથાનું થશે 23. કઈ રીતે આયા? એપમાં વિસ્તૃત સમજણ છે. એક હોલમાં 2304 બેઠકની ક્ષમતા ધરાવે છે. જો દરેક હારમાં બેઠકની સંખ્યા તથા સભાખંડની હારની સંખ્યા સમાન હોય તો દરેક હારમાં બેઠકની સંખ્યા કેટલી હોય? તો 48 બેઠક થશે અને દરેકમાં 48ની સંખ્યા થશે. હાર 48 થશે અને બેઠક 48 થશે, બરાબર. 2704 મીટર ક્ષેત્રફળ ચોરસની બાજુનું માપ કેટલું થાય? તો ચોરસની બાજુનું માપ 52 સેન્ટીમીટર થશે. કઈ રીતે આ એપમાં જવાબ આપેલો છે. નીચે આપેલ સંખ્યાઓનું વર્ગમૂળ શોધો. 2.25 નું વર્ગમૂળ તમે કરશો તો 1.5 બનશે, 12.96 નું 3.6 બનશે અને ત્રીજો દાખલો છે 5.76, એનું બનશે 2.4. અવિભાજ્યની રીતે અવયવકરણ કરવાનું છે 13,824, તો અહીંયા જવાબ 24 આવશે. ઘનમૂળ શોધવાનો છે 27,000માં 30 આવશે અને 15,625માં આવશે 25 દોસ્તો. તો આ બધા જવાબો કઈ રીતે આવ્યા તો સમજો તમે દોસ્તો, હું તમને વારે ઘડીએ કહું છું કે એપમાં તમને આ બધા જવાબો શાંતિથી તમે વિડીયોને સ્ટોપ કર્યા વગર સરસ મજાના જોઈ શકશો. જેમ તમે ચોપડીમાં જોઈને લખતા હોય એમ તમે શાંતિથી આ બધા જવાબો જે મેં તમને ડાયરેક્ટ જવાબ કહ્યા છે, જ્યાં સમજણ નથી આપી, એ બધા જવાબો તમને એપ્લિકેશનમાં આવી રીતે સરસ મજાના ગણેલા મળી જશે. જ્યાં કાપા છેદ ઉડાડ્યા છે, કઈ રીતે ઉડાડ્યા છે, કઈ રીતે જવાબ આવ્યો, એ બધું ત્યાં આગળ આપણે સમજાયેલું છે. તમે જુઓ અહીંયા આપણે દરેક દાખલાનો કેટલો સરસ મજાનો જવાબ આપેલો છે, કેટલું સરસ રીતે સમજાયેલું છે કે ભાઈ સંભાવના દાખલાની વાત કરીએ હમણાં ક્યાંનો કેટલો જવાબ આવ્યો એ આવી ગયું. સફેદ દડાની 12 સંખ્યા કઈ રીતે આવી, જે આપણે વર્ગમૂળ શોધ્યા, અપૂર્ણાંકોનું વર્ગમૂળ શોધ્યા, એ બધું આની અંદર આવી ગયું, બરાબર. જુઓ 2.5 નો આવ્યો, 1.5 કઈ રીતે આવ્યો, સમજણ સાથે તમને બધા જવાબો અહીંયા આપેલા છે. તો દોસ્તો આ તમને આજનો વિડીયો કેવો લાગ્યો તમારે કમેન્ટમાં ખાસ અમને જણાવવાનું છે. અને બીજી ખાસ વસ્તુ દોસ્તો શું, તો વિડીયોને જેટલો પણ લાઈક કરશો, વધારે જેટલા લાઈક મળશે એટલા બીજા વિષયનો, સમાજ હજુ બાકી છે, વિજ્ઞાન બાકી છે, બધા વિડીયોના તમને વધુ ને ઝડપથી વિડીયો આપણે પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. ચાલો ત્યારે સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.